નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા હવામાન સમાચારમાં. મિત્રો, ગુજરાતમાં ગત 11મી જૂનના રોજ ચોમાસાનો પ્રવેશ થયો હતો. પ્રવેશની સાથે જ મિત્રો ચોમાસું નબળું પડી ગયું હતું, જેના કારણે હજુ સુધી ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો નથી. ત્યારે આજે હવામાન વિભાગે કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાઉથ વેસ્ટ રાજસ્થાન પર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, જેના કારણે વરસાદ થવાની સંભાવનાઓ છે. આ સાથે મિત્રો આગામી 3થી 4 દિવસ ચોમાસું આગળ વધવાની પણ સંભાવનાઓ વ્યક્ત કરી છે. આજે 23 જૂનના રોજ કયા વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે તેના વિશે જાણીએ તો આજે નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ગીર સોમનાથમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી ખૂબ જ ભારે વરસાદ જોવા મળી શકે છે. આ સાથે મિત્રો આ વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપીમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ છૂટાછવાયા સ્થળોએ મિત્રો ભારેથી અતિભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. આજે તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ તથા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 24 જૂને મિત્રો ભાવનગર, ભરૂચ, સુરત છૂટાછવાયા સ્થળોએ ભારેથી ખૂબ જ ભારે વરસાદ જોવા મળી શકે છે. આ સાથે ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે, જ્યારે બોટાદ, અમરેલી, છોટાઉદેપુર, નર્મદા, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે મિત્રો ત્યાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ 25મી જૂને પણ ઘણા જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. તેમજ મિત્રો જાણીશું કે આજે 23 તારીખના રોજ 4થી 5 વાગ્યા સુધીમાં કયા વિસ્તારોની અંદર મિત્રો ભારે તથા મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તો આજે આપણે 5 વાગ્યાની વાત કરીશું, જેમાં મિત્રો અમદાવાદની આસપાસ મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળી શકે છે, જેમાં ખાસ કરીને મિત્રો અમદાવાદ છે, તેમજ મિત્રો તેના આસપાસના વિસ્તારો કપડવંજ, નડિયાદ, ધોળકા, વીરગામ, સુરેન્દ્રનગર, તેમજ મિત્રો ગોધરા, ખંભાતની આસપાસ તેમજ વડોદરાની આસપાસ મિત્રો ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યાર પછી તેના નીચેના વિસ્તારોની વાત કરીએ તો નીચેના વિસ્તારોની અંદર કયા વિસ્તારોમાં મિત્રો આજે 5થી 6 વાગ્યા સુધી વરસાદ જોવા મળી શકે છે. તો ભાવનગરના લગતા વિસ્તારોની વાત કરીએ તો ભાવનગર, બોટાદ, જણસદ, અમરેલી, ચોટીલા, રાજકોટ, તેમજ મિત્રો વધુમાં જાણીએ તો જૂનાગઢ, વેરાવળ, ઉના, મહુવા, સુરત આ બધા વિસ્તારોમાં મિત્રો આજે ભારે તથા મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તો 6 વાગ્યા સુધીમાં સુરત, વલસાડ, નાસિક, માલેગાંવ આ બધા વિસ્તારોમાં મિત્રો ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે.